ગુજરાતના બીએડ ડીએલએડ કરેલા વિદ્યાર્થી મિત્રો માટે ભરતી આવી ગઈ છે કેન્દ્રીય વિદ્યાલય અને નવોદય વિદ્યાલયની અંદર. પીજીટી, ટીજીટી અને પીઆરટી. પીજીટી એટલે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર, ટીજીટી એટલે ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર અને પીઆરટી એટલે પ્રાઇમરી ટીચર. ત્રણેય માટે વેકેન્સી આવી ગઈ છે અને પાંચ હજારથી વધારે જગ્યાઓ બધી મળીને છે. તો જે મિત્રો કેન્દ્રીય વિદ્યાલય, નવોદય વિદ્યાલયમાં કેન્દ્ર સરકારના પગાર ધોરણમાં નોકરી કરવા માંગે છે, એટલે કે ખૂબ જ સારા પગાર, બરાબર છે? તમને સમજો પીજીટી તરીકે નેવું હજાર જેટલો પગાર મળે, ટીજીટી તરીકે પંચોતેર હજાર જેવો પગાર મળે અને પીઆરટી તરીકે પચાસ હજાર જેવો સેલેરી મળે, એટલે ખૂબ જ સારા સેન્ટ્રલ ગવર્મેન્ટના સેલેરીમાં નોકરી કરવા માંગતા હોય એ મિત્રોના ચૌદ નવેમ્બરથી ફોર્મ ભરાવાના છે. ડન. કેન્દ્રીય વિદ્યાલય અને નવોદય વિદ્યાલયની અંદર જે જગ્યાઓ છે એમાં ગુજરાતની અંદર પણ જગ્યાઓ છે અને ગુજરાતી વિષયની પણ જગ્યાઓ છે. તો જે મિત્રો શિક્ષક બનવા માંગે છે અને કેન્દ્રીય વિદ્યાલયમાં શિક્ષક તરીકે કામ કરવા માંગે છે, જે મિત્રો હિન્દી ઇંગ્લિશમાં કમ્ફર્ટેબલ છે, એવા મિત્રોએ ખાસ ફોર્મ ભરી દેવા જોઈએ. અને વધુ માહિતી માટે GYANLIVE શિક્ષણ ચેનલ પર મુલાકાત લેજો, તેમાં એક ડિટેલ વીડિયો મૂકશું અને શક્ય હશે તો તમને ફ્રીમાં તૈયારી પણ GYANLIVE શિક્ષણ ચેનલ પર કરાવીશું. All the best, best of luck. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.